ઉઘડે ત્યાં કે હું સીતારામ દેખું, ધન મારું જીવન કૃપાની લેખું. પછી એની અંદર એક જ કડીમાં મને બહુ મજા આવે કે પ્રભુના ભક્તો એ તો મારે સગાને સંબંધી, આહા, તૂટી ગ્રંથિ તૂટી મારે પછી માયા કેરી મંદી.
હર હર
પ્રભુના ભક્તો એટલે આમ તમે જુઓ, એક ઘટના ભાઈ બહેનો છે ને આમ, અને અંતરથી પૂછી જુઓ, આપણે હગા જાણે અંતરના જુગો જુગના હોય એવું લાગે છે? ન લાગે ને તો લગાડવાનું. જે સતગુરુના ઘરની વાત સમજીને બેઠા છે, એકાકારની અંદર હો હોય, બે હોય, હજાર હોય, પાંચસો હોય, દસ હજાર માણાની મેદની, અને જે ગત ગંગાની અંદર બિરાજેલા હોય, રામદેવજી મહારાજે આખી ગત ગંગા કરી છે. અને એ વખતે ફરમાનની અંદર બોલ્યા છે રામાપીર કે તમે એકસો કે અનેક,
હર
હે તમે નવસો કે દસ, પણ પ્રથમ તમને આપેલા નવ દરવાજાને નમન કરો. નવ કો વંદન, નવ કો બંધન, નવ કો કરો સલામ. આ બધા આપણા વિવેકો છે. આ ધરતીને પગે લાગવું, અન્નદેવને પગે લાગવું, સૂર્યનારાયણને પગે લાગવું, ઝાડ પાનને પગે લાગવું, બરાબર, ગત ગંગાને પગે લાગવું, શેષનાગને પગે લાગવું, આ બધા વિવેકો છે. સવારામ એમ કે છે કે સંતો તમે વિવેક જ્ઞાનને તો પહેલા જાણો.
હર
વિવેક વિનાનું જ્ઞાન વાંચ્યું કહેવાય.
હર હર.
આપણામાં હાલવામાં, ચાલવામાં, બોલવામાં, ઉઠવામાં, બેહવામાં વિવેક. હા, તેમાં સંતોએ સાખી લખી બહુ સરસ મજાની કે સાધુ કી જ્ઞાતિ ન પૂછીએ અને પૂછ લીજીએ નિજ જ્ઞાન,
હમ.
કિંમત કરલો તલવાર કા છોડ દો મિયાન, વહેતા જળમાં ન થૂકીએ ગુરુને બેસે ગાળ, નો કાપીએ વડની ડાળ. આવું બધું આવે છે. બહુ સરસ સમજવા માટેના જૂના સંતોના શબ્દો છે.
હા
એટલે ટાઈમ મેં ઘણા લીધો છે, બે ત્રણ ભજન મેં ગઈ નાખ્યા છે, એટલે મને માફ કરજો, કારણ કે ઘણા સંતોને આપણે સાંભળવાના છે. અને હવે મારે રજૂ કરવાના છે. આપણે બહુ દૂરથી એમ માનો ને કે આવેલા સંતો છે. બીજા નંબરે આપણે ત્રીજા નંબરની અંદર દેવારામ મહારાજ દુધઈથી આવ્યા છે, એમને ત્રીજા નંબરની અંદર બેસાડશું. અને આ બીજા નંબરની અંદર બળદેવદાસ મહારાજ વિરમગામથી આવેલા છે.
હર.
તો એ બળદેવદાસ